જીવન કેવું જીવવું જોઈએ તે સમજાવતું સુંદર ભજન. જય શ્રી કૃષ્ણ. જીવન મળ્યું તો જીવતા શીખજો રે, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જોજો અવસર ના એળે જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. પ્રાત કાળે પ્રભાતિયા બોલજો રે, પ્રાત કાળે પ્રભાતિયા બોલજો રે. ધરજો ધરણી ધરનું રે નામ, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જોજો અવસર ના એળે જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. આચાર વિચાર વર્તન શુદ્ધ રાખજો રે, આચાર વિચાર વર્તન શુદ્ધ રાખજો રે. જોજો વાણીના વેડફાય જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જોજો અવસર ના એળે જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. થોડાકમાંથી થોડુંક કોઈકને આપજો રે, થોડાકમાંથી થોડુંક કોઈકને આપજો રે. તારું આપેલું ઉગી જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જોજો અવસર ના એળે જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. તમારા બોલેલા બોલ તમે પાળજો રે, તમારા બોલેલા બોલ તમે પાળજો રે. આ છે વચનના પ્રમાણ, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જોજો અવસર ના એળે જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. કાર્યનો પ્રારંભ કરતા પહેલાં વિચારજો રે, કાર્યનો પ્રારંભ કરતા પહેલાં વિચારજો રે. તારું ઝળકતું જીવન ઝાંખું થાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જોજો અવસર ના એળ જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. સત્સંગ શાળામાં પ્રેમથી પધારજો રે, રંગશાળામાં પ્રેમથી પધારજો રે. નરહરિ જીવતા વૈકુંઠ જવાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જોજો અવસરના એળે જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. મહેતા નરસિંહના સ્વામી શામળા રે, મહેતા નરસિંહના સ્વામી શામળા રે. દેજો સંત ચરણમાં વાસ, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જોજો અવસરના એળે જાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જીવન મળ્યું તો જીવતા શીખજો રે. જય શ્રી કૃષ્ણ.